Vadodara શહેરના સુસેન સર્કલ બ્રિજની બંધ રહેલી કામગીરી ફરીથી ચાલુ થવાની શક્યતાઓ. અગાઉ ચોત્રીસ કરોડના ખર્ચે બનાવવાનો હતો બ્રિજ, ત્યારે હવે એકસો ચોપન કરોડના ખર્ચે નવો બ્રિજ બનશે. વર્ષ બે હજાર અઢારમાં ટ્રાફિકનું ભારણ વધ્યું હોય બ્રિજ બનાવવાનું નક્કી તો થયું. છ વર્ષ પહેલાં બ્રિજનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. સરકારી ગ્રાન્ટની મંજૂરી માટે બ્રિજની ડિઝાઇન ગુજરાત સરકારમાં મોકલી અપાઈ. સુસેન અને જુપિટર સર્કલ પર સિંગલ સ્પાનનો બ્રિજ બનશે. સરકારમાંથી મંજૂરી મળે ફ્રીઝની રકમથી કામગીરી શરૂ થશે. પહેલાં છસો મીટર પહોળો બનવાનો હતો બ્રિજ, પરંતુ હવે બનશે અગિયારસો પચાસ મીટર પહોળો.
ચોક્કસ, તમે કહ્યું એવું પ્રમાણે કે સુસેન તરસાલી રોડ પર ટ્રાફિકનું ખૂબ જ ભારણ થઈ ગયું છે. તમે જોશો કે જે સિગ્નલ લાઇટ છે એ બબ્બે વખત બંધ થઈ અને ચાલુ થાય છે ત્યારે જ ટ્રાફિક પૂરો થઈ રહે છે, કારણ કે બ્રિજ બે હજાર ચૌદથી બનાવવાનો હતો અને અત્યાર સુધી હજુ બન્યો નથી. વચ્ચે એક વખત કામ શરૂ થયું હતું, પછી બંધ રહ્યું છે. અત્યારે ડિઝાઇન ચેન્જ કરી અને બ્રિજ સિંગલ સ્પાનની અંદર બનશે, એટલે અહીંયાથી સીધો જુપિટર સુધી જવાનો છે, એટલે ખર્ચ પણ થોડો વધી ગયો છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન એની ડિઝાઇન તૈયાર કરી એકસો ચોપન કરોડના ખર્ચે ગુજરાત ફાઇનાન્સ બોર્ડની અંદર મૂક્યું છે. મારા મેયર શ્રી, ચેરમેન શ્રી, શહેર અધ્યક્ષ શ્રીના વાત કરી અને અમે લોકોએ આગળ સરકારમાં પણ રજૂઆત કરી છે કે વહેલી તકે આની મંજૂરી આપે, જેથી અમે એને ખાતમુહૂર્ત કરી શકીએ.